હેલો મિત્રો, હું છું Keyur Vaghela, ફરી આવી ગયો છું એક નવા વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી સાહિત્યકારોની જે સિરીઝ છે તેમાં પદ્ય વાર્તાકાર શામળ વિશે આજે આપણે માહિતી મેળવશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. સમયગાળો સોળસો ચોરાણુંથી પંચાણું, એટલે સોરી સોળસો ચોરાણું પંચાણુંની આસપાસ શામળનો જન્મ થયો હોય એવું માનવામાં આવે છે. ત્યારથી લઈને સત્તરસો સિત્તેર સુધી, એટલે અઢારમી સદીમાં થઈ ગયા હતા શામળ. તેમનો જન્મ અમદાવાદમાં થયો હતો, વેગણપુર એટલે હાલનું ગોમતીપુર. આશ્રય તેઓએ સિંહુજ ગામમાં બારોટના નિર્દેશથી જમીનદાર પટેલ રાખીદાસની ડેલીએ. પિતાનું નામ હતું વીરેશ્વર અને માતાનું નામ હતું આનંદીબાઈ. જ્ઞાતિએ તેઓ શ્રી ગૌડ બ્રાહ્મણ હતા. એક દંતકથા છે શામળ વિશે કે તેઓ ભવાઈયાઓ સાથે સ્પર્ધા થતાં શામળ પુરાણ કથાકારમાંથી વાર્તાકાર થયા હતા એવી દંતકથા છે. એવું માનવામાં આવે છે કે પહેલાં શામળ કથાકાર હતા, પછી ભવાઈયા સાથે કોમ્પિટિશન થઈ અને તેમાંથી વાર્તાકાર થયા. શામળની પ્રસિદ્ધ પદ્ય વાર્તાઓ જોઈએ આપણે, જેમાં પહેલું છે પદ્માવતી, બીજું છે ચંદ્ર ચંદ્રાવતી, ત્રીજું છે નંદ બત્રીસી, ચોથું છે મદન મોહના, પાંચમું છે બરાસ કસ્તુરી, છઠ્ઠું છે સિંહાસન બત્રીસી અને સાતમું છે સુડા બહોતેરી. આ સાત શામળની પ્રસિદ્ધ પદ્ય વાર્તાઓ છે, જેમાં પદ્માવતી શામળની પ્રથમ કૃતિ છે, પ્રથમ રચના છે અને તેમની અંતિમ કૃતિ સુડા બહોતેરી છે. શામળની સર્જક તરીકેની વિશિષ્ટતાઓ. ઉત્તમ મધ્યકાલીન વાર્તાકાર, મધ્યકાલીન સમયના ઉત્તમ પદ્ય વાર્તાકાર હતા. ગુજરાતી પદ્ય વાર્તાકારોની પરંપરામાં શ્રેષ્ઠ પદ્ય વાર્તાકાર, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પદ્ય વાર્તાકાર જો કોઈ હોય તો એ શામળ હતા.
શામળની ઉત્તમ પદ્ય વાર્તાઓમાં ત્રણ પદ્ય વાર્તાઓનો સમાવેશ થાય છે. પહેલું છે સિંહાસન બત્રીસી, નંદ બત્રીસી અને મદન મોહના. આ તેમની ત્રણ શ્રેષ્ઠ પદ્ય વાર્તાઓ છે. જોઈએ આપણે ક્રમવાઇઝ. પેલું સિંહાસન બત્રીસી. રાજા વિક્રમ વિશે લખાયેલી તમામ વાર્તાઓમાં સિંહાસન બત્રીસી શ્રેષ્ઠ વાર્તા સંગ્રહ છે. તે મધ્યકાલીન વાર્તાઓને જાણે બૃહદ કથાકોશ છે. એક બહુ મોટી પદ્ય વાર્તા છે, એ રાજા વિક્રમ વિશે લખાયેલી છે, તેથી જ તેને બૃહદ કથાકોશ કહે છે. બીજું છે નંદ બત્રીસી. નંદ બત્રીસી શામળની રસિક અને પરિપક્વ અને લોકપ્રિય પદ્ય વાર્તા છે. આ લોકોમાં ખૂબ પ્રિય છે. કઈ વાર્તા? તો કે નંદ બત્રીસી. ત્યારબાદ છે મદન મોહના. શામળની સ્વતંત્ર વાર્તાઓમાં સર્વશ્રેષ્ઠ પદ્ય વાર્તા. સાદી ભાષા, સાદી કડી, સાદી વાત વિવેક, સાદામાં શિક્ષા કથે એ જ કવિજન એક. શામળની આ પ્રસિદ્ધ પંક્તિ મદન મોહનાની છે. આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું આપણે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Tata, bye bye, thank you, thank you so much.